તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ આજરોજ નગરપાલિકા સ્ટેડિયમ અંજાર મધ્યે ઓપન ઇન્ડીયા ટેનીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ લજપાલ કપ પચીસની મેગા ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સૌના દુઆગીર પીર સૈયદ કૌસર અલી બાપુ, સૈયદ અસગર અલી બાપુ, સૈયદ આસિફ બાપુ, કૌશલભાઈ વાણિયા સુરઠિયા, એડવોકેટ શેખ ગુલામશાહ, સલીમભાઈ રાયમા, સબીરભાઈ સુમરા, હાજી સુમારભાઈ રોહા, રાજેન્દ્રસિંહ જાડેજા, ગોપાલસિંહ જાડેજા, હનીફભાઈ કુંભાર, અબ્દુલભાઈ જત, સલીમભાઈ એફ રાયમા, મજીદભાઈ રાયમા, ગુલામભાઈ જત, હનીફશાહ શેખ, ઇબ્રાહિમ શાહ શેખ, જમનશાહ શેખ, ઝહીરભાઈ રાયમા, અફજલભાઈ ખત્રી, આર કે આગરિયા મહેમાનો તરીકે હાજરી આપી અને ટુર્નામેન્ટને બિરદાવેલ. ભવિષ્યમાં પણ આવી સફળ ટુર્નામેન્ટ થાય અને ભાઈચારો કાયમ રહે તેવી અપીલ કરાઈ હતી. ફાઇનલ મેચમાં આશાપુરા ઇલેવન અંજાર અને કિંગ ઇલેવન અંજાર વચ્ચે રમાઈ હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં player of the tournament Iqra Khatri, best batsman Deepak Maheshwari, best bowler Tejpal Matang તથા બેસ્ટ ફિલ્ડર અબ્દુલ શેખ રહેલ. કિંગ ઇલેવન અંજાર વિજેતા ટીમ થયેલ. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન મામદશાહ શેખ લજપાલ અને સદામ જત દ્વારા કરવામાં આવ્યું હતું તથા અંજારની જનતાએ આયોજનને સફળ બતાવવા પૂરેપૂરો સાથ સહકાર આપેલ. આવા સફળ આયોજન કરવા બદલ પીર સૈયદ કૌસર અલી બાપુ દ્વારા આયોજકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં પણ આવા કોમી એકતા, માનસ મોહબ્બતના કાર્યક્રમ થતા રહે તેવી દુઆ કરેલ. HBN TV ન્યૂઝ, રમેશ સત્યની સાથે.